તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય જવાન જય કિસાન. આજે આમ તો ખાસ વિડીયો આપણે છે ને એક કોમેન્ટના આધારે બનાવવાનો છે, એટલે જેમ બને એમ આપણે જેટલી કોમેન્ટો લેવા છે એટલી લઈ લેવું, એના જવાબ આપણે વિડીયોના માધ્યમથી આપી દેવું. પણ જો બાકી રહી જાય તો આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ કોમેન્ટના જવાબ આપી અને આપણે આપણા સબસ્ક્રાઈબરની માંગ પૂરી કરશું. એટલે જો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એક ભાઈની કોમેન્ટ, પહેલી કોમેન્ટ લઈ લઈએ કે ભાઈ એવી કોમેન્ટ હતી કે ભાઈ મારે 6 મહિના થયા છે મેં આંબાનું વાવેતર કર્યું એને, તો એમાં અત્યારે મારે માવજત હવે શું કરવી? તો ખાસ કરીને અત્યારે એક એ કોમેન્ટ પહેલાં આપણે થોડીક વાત માવઠાની કરી લઈએ, કારણ કે અત્યારે આજની તારીખ છે 28/10/2025ના રોજ આપણે વિડીયો બનાવીએ છીએ. એટલે આજે પણ 25 તારીખથી એકધારું ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને માવઠું વધારે થયું છે, બહુ વરસાદ પડ્યા છે. અમારે પણ અત્યારે બહુ વરસાદ આ 3 દિવસથી એકધારો ચાલુ છે અને ખેડૂત ભાઈઓને નુકસાની પણ મોટે પાયે છે. એટલે એ પણ એક દુઃખ સાથે વાત કરવી પડે, કારણ કે નુકસાની આ જે નુકસાની આવી છે ને એ ખેડૂત ભાઈ સિવાય કોઈ સહન ન કરી શકે. એટલે અત્યારે વરસાદ થોડોક બંધ થયો છે એટલે મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, નહીંતર તો કાલ રાતથી આજ સવાર આખો દિવસ વરસાદ એક જ ધારો ચાલુ છે. એટલે પાથરા પણ તણાઈ ગયા છે. એક વેદના છે, કારણ કે ખેડૂતના દીકરા તરીકે આ વેદના ખેડૂત હોય સમજી શકે, બીજા ન સમજી શકે. કારણ કે ખરાની અંદર માલ પડ્યો હોય, ખેતરમાં પાથરા હોય અને જો આવો વરસાદ પડે એ નુકસાની એને પાછું કાઢવું એ તો મહા મુસીબત છે. પણ શું કરવું ભાઈ, કુદરતી કોપ છે, આપણે સહન કર્યા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. એટલે તમારા એરિયામાં પણ ક્યાંય જો વરસાદ વધારે હોય, ઓછો હોય, જેવો વરસાદ હોય કોમેન્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો. એટલે હવે આપણે જે ભાઈની કોમેન્ટ હતી એની ઉપર વાત કરીએ તો કે ભાઈ 6 મહિના થયા હોય તો અત્યારે તો વરસાદી માહોલ છે, વરસાદ બરસાદ રહી જાય ત્યાર પછી તમારે ખાસ કરીને એના જે ખામડા હોય અથવા તો ઢારિયા હમાય સારી રીતે કરી લેવાના છે, જે નાના આંબા હોય, કારણ કે 6 મહિના થયા હોય તો હજી એમાં મૂળનો વિકાસ ધીમે ધીમે ચાલુ થતો હોય, એટલે એને પાણી પણ આપી દેવું. અત્યારે તો પાણીની કાંઈ જરૂર નથી વરસાદ થયો હોય એટલે, કારણ કે બધા એરિયામાં તો વરસાદ ન હોય એવું નથી, પણ અમુક એરિયામાં નહીં હોય. બાકી તો 80% વિસ્તારમાં આજની તારીખમાં 28 તારીખની અંદર લગભગ જગ્યાએ વરસાદ પડી ગયો છે. એટલે અમુક ટાઈમ જાય 10 દિવસ 15 દિવસ, એટલે એના ઢારિયા કમ્પ્લીટ તમારે કરી લેવા. ત્યારબાદ જ્યારે તમે જે વાવેતર કર્યું એનું થડ હોય એનાથી 1 ફૂટ કે 1.5 ફૂટ સેટી રિંગ બનાવી અને થોડું થોડું સાણિયું ખાતર તમારે જો હોય તો આપી દેવું, બીજા કોઈ ખાતરની આગળ જરૂર નથી એમાં, કારણ કે સાણિયું ખાતર આપશો ને એટલે એનો વિકાસ પણ એકદમ જલ્દી થવા માંડી જાય અને આંબો એકદમ ગ્રોથ કરવા માંડી જાય અને નવો કોર એટલે કે નવો પાલો પણ સારી રીતે એમાં આવી જાય. અને ત્યારબાદ રિંગની અંદર સાણિયું ખાતર ભરી થોડું થોડું, એટલે કે માનો કે એક એક સબલું એવડા નાના આંબામાં ન જોઈએ, પણ આપણે માનો કે 2 ખોબા 4 ખોબા, અને પછી રિંગની માથે પાછી માટી નાખી દેવાની છે, એટલે સાણિયું ખાતર છે અંદર દટાઈ જાય રિંગની અંદર. આવી રીતે તમારે રિંગ બનાવવાની છે અને પછી પાણી આપી દેવાનું છે, એટલે તમારો આંબો એકદમ તમારી કલમ, જે આંબા કલમનું તમે વાવેતર કર્યું એ ગ્રોથ કરવા માંડી જાય. બીજું કે જે આંબાની અંદર કોઈ નવો પાલો આવ્યો હોય તો ઠીક છે, અને ન આવ્યો હોય, જે તમારા 6 મહિનાના આંબા હોય તમે વાવેતર કર્યું એમાં અને આવ્યો હોય અને તમને ઈયળનો એટેક દેખાય અથવા તો કોઈ પાન ફૂંકાતા હોય એવો કાંઈ પ્રશ્ન હોય, જો પાન ફૂંકાતા હોય ને તો ખાસ ખેડૂત મિત્રો એમાં એક વસ્તુ કરજો તમે કે ચૂનો અને ગેરું જેના થડ હોય ને એમાં તમારે લગાડી દેવું. પહેલાં ચૂનો લગાડી દેવો અથવા તો ગેરું લગાડી દેવો અથવા ચૂનો, એમ એક એક ફૂટના અંતરે બે વસ્તુ લગાડી દેવાની છે. અને સાથે ચૂનાની અંદર છે ને બ્લુ કોપર નાખી દેવું, એટલે કે કોપર ઓક્સીક્લોરાઇડ નામનું એક ફૂગનાશક આવે છે. જો એ તમને તમારા એરિયામાં ન મળે તો એની સાથે તમે સાપ પાવડર કરીને આવે છે, જે કાર્બન ડાયજમ અને મેકોજમનું મિશ્રણ આવે છે. આ પણ તમારે ખાલી 50 ગ્રામ જ જોહે, તમારે 100 આંબા છે તો જાજી એમાં જરૂર નહીં પડે. એટલે એટલું તમે એડ કરી દેવો ને એટલે જેથી કરીને ઉધઈના પ્રશ્નો છે, ફૂગનાશકના જે મૂળિયાથી રોગ લાગતા જે ફૂગજન્ય રોગો છે ને એ તમારા નાના આંબાને એટેક નહીં કરી શકે અને આંબો આપણો એકદમ સ્વસ્થ રહે અને ગ્રોથ કરવા માંડી જાય. એટલે અને જો તમને ઈયળનો એટેક દેખાય તો એમાં સામાન્ય કોઈ પણ કન્ટેન્ટ લઈ લેવું છે ઈયળનું. આપણા તમારા નજીકના એરિયાની અંદર કોઈ પણ એગ્રો સેન્ટર હોય એમાંથી તમારે નાનું એવું કન્ટેન્ટ હોય ઈયળ મારવાનું, એ લઈ અને એનો છંટકાવ કરી દેવો. અને પ્લસ બીજું કે એની સાથે ટાટા કંપનીનું એક રોગર આવતું, આપણી જૂનવાણી દવા છે, વર્ષો પહેલાં આપણા બધા ગઈઢિયા હતા એ દવાનો યુઝ કરતા રોગરનો. એ 35 ml કે 40 ml તમારે એ દવાની અંદર નાખી દેવાનું, ઈયળની દવાની અંદર, એટલે જેથી કરીને છે ને નવો પાલો પણ સારો આવી છે અને પાલો નહીં આવ્યો હોય તો પણ આવી જાય, એટલે કે કોર મૂકવાનું કામ ચાલુ કરી દે તમારો આંબો અને એકદમ સ્વસ્થ રહે. અને શિયાળાની અંદર ખાસ એક ધ્યાન રાખવું કે ટાઈમ ટુ ટાઈમ એને પાણી આપ્યા કરવું આંબાને. તો તમારી પાસે ડ્રીપ પદ્ધતિ હોય તો પણ હાલે અને જો તમે રેડ પાતા હોય તો પણ હાલે. એટલે સમયસર એને પાણી આપી દેવું જેથી કરીને આંબો સુકાય નહીં. નકર શિયાળાની અંદર કેવું થતું હોય કે ભૂર પવન એકદમ ફેંકવા માંડે, એટલે આપણે જે ઉનાળામાં તમે 5 દી આપો તો પણ હાલે, એટલે ભાઈ 10 દિવસે આપો તો પણ હાલે. પણ શિયાળામાં કેવું થાય કે 10 દિવસ જાય ને એકદમ ભૂર પવન હોય ને તો હાવ સુકાઈ જાય જમીન. એટલે નાનો આંબો હોય, હજી એના મૂળ તંતુ મૂળ બહુ ગ્રોથ ન કર્યો હોય તો આંબો સુકાઈ જતો હોય. એટલે 5-7 દિવસે શિયાળામાં એને પાણી આપી દેવું, એમાં કાંઈ કોઈ વસ્તુ બગડવાની નથી. અને જેમ બને એમ આંબાનો ગ્રોથ જ આપણે કરાવવાનો છે. એટલે એ આવી રીતે તમે 6 મહિનાના આંબાની માવજત તમે ખેડૂત મિત્રો કરી શકો. આ આપણી આ ભાઈની કોમેન્ટ હતી. હવે એક બીજી કોમેન્ટ આપણે લેવાની છે. બીજી કોમેન્ટ એવી હતી ભાઈની કે ભાઈ અમારે તો બહુ લાભ પૈસમના દિવસે વરસાદ થયો. અમારે પણ ભાઈ થયો, અમારે લાભ પૈસમના દિવસેથી વરસાદ ચાલુ થઈ ગયો, હજી બંધ નથી થયો. એટલે આંબાને પિયત તો મળી ગયું છે. એટલે કારણ કે આપણે નેક્સ્ટ વિડીયો બનાવ્યો હતો કે ભાઈ દિવાળી સમય અથવા દિવાળી પછી આંબાને પિયત આપવું કે નહીં અને તો કેવી રીતે આપવું, એનો વિડીયો આપણે બનાવેલો હતો. પણ હવે આ તો કુદરતી છે ભાઈ, જો વરસાદ આવે તો આપણાથી કાંઈ રોકાતો નથી. એટલે પાણી આપી દીધું હોય અને એ કે ઓલરેડી અમારે એ ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ અમારે કોર આવી ગયો છે, એટલે કે નવો પાલવ આવી ગયો છે, તો હવે શું કરવું? તો કાંઈ એમાં ડરવાની જરૂર નથી. નવો પાલવ આવી ગયો હોય તો હજી તો 10મો મહિનો હાલે છે, પછી 11મો મહિનો, 12મો અને પહેલા મહિના આજુબાજુ પણ, પહેલા મહિનાના એન્ડમાં પણ તમારો જો આંબામાં ફ્લાવરિંગ આવે ને તો પણ તમારે સારું બેસ્ટ બંધારણ થાય. એમાં ખાસ કરીને જો પહેલા મહિનામાં ફ્લાવરિંગ આવે ને એ બંધારણની અંદર તમારે જોવું ન પડે, દવાનો છંટકાવ ઓછો કરવો પડે, એ તમારે કેરી છોટે વધારે, એટલે એમાં તમારે મૂંઝાવાની જરૂર નથી. નવો કોર આવી ગયો હોય તો હું તમને એક ટીપ આપી દઉં છું, એનો તમે છંટકાવ જ્યારે વરસાદ રહી જાય, હજી 10 દિવસ પછી, 5 દિવસ પછી અથવા તો 15 દિવસ પછી પણ તમે એનો છંટકાવ કરી શકો. એટલે જે તમારો નવો પાલવ આવ્યો છે ને એ એકદમ સ્વસ્થ થઈ જશે અને થોડોક ગઈઢો કોર થઈ જાય ને એટલે એમાં ફ્લાવરિંગ આવી જાય. એના માટે તમારે છે ને સલ્ફર કરીને એક પ્રવાહી આવે છે, આ એક તમારે લઈ લેવાનું છે, સલ્ફર પ્રવાહી આવે છે. અને જે બ્લુ કોપર મેં કીધું, કોપર ઓક્સીક્લોરાઇડ, એક આ ફૂગનાશક લઈ લેવાનું છે. અને સાયફર મેથિન કરીને એક દવા આવે છે. આ ત્રણ દવા તમારે સાથે લઈ અને જે તમને એગ્રો સેન્ટરમાં લઈ અને તમને ત્યાં એનું માપ પણ આપી દે અને તમારે છંટકાવ આંબાની અંદર કરી દેવાનો છે. હજી 10 દિવસ પછી, 10 કે 15 દિવસ પછી કરવાનો છે. તમારે નવો પાલવ આવ્યો તાત્કાલિકના ધોરણે છંટકાવ કરવાની જરૂર નથી. એટલે 10 કે 15 દિવસના અંતર પછી તમે જો એનો છંટકાવ કરો ત્રણેય દવાનો, એટલે કેવું થાય કે સાયફર મેથિન પણ કોરને ગઈઢું કરવાનું કામ કરશે, પછી જે સલ્ફર પ્રવાહી આવે છે ને એ પણ તમારે કોરને ગઈઢો કરવાનું કામ કરશે અને ગરમાળો આપશે. અને સાથે જે આ બ્લુ કોપર છે, કોપર ઓક્સીક્લોરાઇડ નામનું જે ફૂગનાશક છે, ટૂંકમાં તમને એ ન મળે તો કોઈ પણ સારું ફૂગનાશક તમારા એરિયામાં મળતું હોય તમારે લઈ લેવાનું છે. એવું નથી કે ભાઈ આપણે બ્લુ કોપર જ લેવાનું છે, કોઈ પણ સારું કન્ટેન્ટ હોય ફૂગનાશક લઈ લેવું, જેથી કરીને જે ચોમાસા દરમિયાન કોઈ ફૂગના એટેક થયા હોય ને આંબાની અંદર એ વયા જાય અને આપણો આંબો એકદમ સ્વસ્થ થઈ જાય. એટલે તમારે પણ ફ્લાવરિંગ એમાં આવી જાય અને બહુ સારું આવ્યું છે, કારણ કે પહેલા મહિના આજુબાજુ ફ્લાવરિંગ આવે ને એ તો આપણે દવાનો છંટકાવ પણ ઓછો કરવો પડે, એટલે બેસ્ટ રહે. આ દવાનો છંટકાવ તમે 10 કે 15 દિવસના અંતરે ખેડૂત મિત્રો કરી દેજો, એટલે એનું રિઝલ્ટ પણ તમને બેસ્ટ મળશે અને સારું મળશે. કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્રોનો તો કિસાન માહિતી ચેનલની અંદર તમે કોમેન્ટ કરજો, બને એટલા હું જવાબ દેવાની કોશિશ કરીશ અથવા તો હું લાઈવ વિડીયો બનાવીને પણ તમને જવાબ આપીશ. જય જવાન, જય કિસાન.